porbandar સહિત રાજ્યભરમાં ફિશરીઝ વિભાગમાં અનેક મહત્વની જગ્યાઓ ખાલી છે, જેમાં ક્વોલિફાઈડ ઉમેદવારોની ભરતી કરવા માછીમાર જાગૃત મંડળ દ્વારા રજૂઆત કરાઈ છે. પોરબંદરના માછીમાર જાગૃત મંડળના પ્રમુખ જીવનભાઈ ઝુંગીએ મત્સ્યોદ્યોગ મંત્રીને કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે ફિશરીઝ કોલેજના સ્ટુડન્ટ એસોસિએશન દ્વારા અગાઉ રજૂઆત કરાઈ હતી કે જે સ્ટુડન્ટ ડિગ્રી મેળવીને પાસ થયા હોય તેને ફિશરીઝ વિભાગમાં એપોઇન્ટ કરવા જોઈએ, જે અંગે તેમની સંસ્થાની માંગ છે કે આ ભરતી વહેલી તકે કરવી જોઈએ, કારણ કે દરેક જિલ્લામાં હાલમાં પણ ફિશરીઝ વિભાગમાં 230 ક્વોલિફાઈડ અધિકારીની જગ્યાઓ ખાલી છે. માછીમારોના કામ સ્ટાફના અભાવે ટલ્લે ચડ્યા છે, જેના લીધે પણ માછીમારોને મુશ્કેલીઓ થઈ રહી છે.
માછીમાર જાગૃત મંડળના પ્રમુખ જીવનભાઈ જુંગી તરીકે મેં મત્સ્યોદ્યોગ મંત્રી શ્રી રાઘવજી પટેલને એક પત્ર લખેલો છે. પત્રમાં એ છે કે જે ફિશરીઝ કોલેજના સ્ટુડન્ટ લોકોએ જે મેં રૂબરૂ રજૂઆત કરેલી, પણ એમાં હજી સુધી ગંભીરતાની નોંધ નથી લેવાની અને એ નથી લીધી, એટલે અત્યારે સમસ્યા. ગુજરાતના વિવિધ બંદર ઉપર મત્સ્યોદ્યોગ ખાતામાં 230 જગ્યાઓ આજે પણ ખાલી છે. એના કારણે માછીમારોનું કામ ડિલે છે. જો ડિજિટલ સિસ્ટમ આવ્યા છતાં પણ સ્ટાફના અભાવે આ કામ મોડા થાય છે. એક દિવસના બદલે 15 દિવસે થાય. અને અતિ મહત્ત્વની વાત એ છે કે જે લોકો ક્વોલિફાય ન હોય એ લોકોને લે છે, પણ હું તો એમ કહું કે 1, 2, 3 ને 4 વર્ગના લોકો જે ક્વોલિફાઈને લેવા જોઈએ ને બીજા નંબરમાં જે જન્મજાત માછીમાર છે એને ખાસ કરીને અનામત રાખીને એને એડમિશન આપવું જોઈએ, જેનાથી મત્સ્યોદ્યોગ ખાતામાં કામ ઝડપી બને. કારણ કે જન્મજાત માછીમારો પ્રેક્ટિકલી નોલેજ ધરાવતા હોય છે, થિયરિકલી ના હોય. થિયરિકલી કોલેજ મેળવવા માટે ભલે કોલેજમાં એડમિશન, તો જ્યાં પણ એડમિશન હોય, કોલેજમાં એડમિશન હોય કે કોઈ પણ જગ્યાએ 1, 2, 3, 4 વર્ગના કર્મચારીની ભરતી હોય ત્યારે અમારે જન્મજાત માછીમારો અને ખાસ કરીને ખારવા, કોળી જે લોકો જન્મજાત છે એ લોકોને અનામત રાખીને ભરતી કરવી જોઈએ. એમાં બાંધછોડ કરી અને એડમિશન આપવું જોઈએ. ટકાવારી અને મેરિટનું ધ્યાન ના આપવું જોઈએ, કારણ કે જે અત્યારે દિવસે દિવસે માછીમારો ધંધો મંદીમાં છે અને માછીમારો બેકાર છે. ઘણા ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ અત્યારે પણ બેકાર છે, ભાઈઓ બહેનો. તો એના માટે કરીને અમારી માંગણી છે અને આ બાબતે રાઘવજી પટેલ તાત્કાલિક નિર્ણય લે એ બાબતનું મેં ઈમેલ દ્વારા રાઘવજી પટેલ, પરસોત્તમ સોલંકી, કમિશનર શ્રી સાંગવા સાહેબ અને સચિવને આ બાબતમાં લેખિત જાણ કરેલ છે.
હાલમાં પણ જ્યારે દરેક અરજી ઓનલાઈન કરવા છતાં ક્લાસ 1, 2 અને 3ના કર્મચારીઓના અભાવે માછીમારોને મંદીની સિઝનમાં વધુ એક સમસ્યાનો સામનો કરવો પડે છે. આથી વહેલી તકે ભરતી કરી માછીમારોના પડતર પ્રશ્નોનું વહેલાસર નિરાકરણ કરવા પણ રજૂઆતમાં જણાવાયું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.